આવ્યો બીજો આવ્યો આ જોઈને.
ભાઈ સોમભાઈ વસાવા છે. હું તકલીફમાં એવું છે કે આ ભીલવાડા જે જીઆઈપીસીએલ કંપની જે છે, નરોલી જે કોલસો લઈ જાય છે, એ રોડ પર અમારા જે સરકારી પ્રાઇવેટ રોડ એ લોકોનો નથી, એમાં જે સરકારી રોડ પર એ લોકોના ઓવરલોડિંગ ગાડા જાય છે, એમાં જે રસ્તાની ખરાબી થઈ જાય છે, એના લીધે જે છોકરાઓને ભણતર જે માંગરોળ જે ભણે છે સ્કૂલમાં, એ બસો બેથી ત્રણ વાર ખેંચાઈ ગઈ છે અને આજની તારીખમાં પણ અત્યારે સવારે હાલમાં ખેંચાઈ ગઈ છે.
રાજુભાઈ, શું તકલીફ છે?
હવે એ જે કોલસી એ લોકો જે ખેડૂત લોકો હવે બાંધકામ માલિકીનું કરવા દેતા નહીં, આ લોકોના ભાડા લઈને એ લોકો છે તો અહીં ગાડી ટોલા ફેરવે છે. અત્યારે હાલમાં જે કોલસી જે ઢોળાઈને આમ તેમ થાય છે તો અમારા પંદરથી વીસ બાઇકો અંદર સડી પડીને લોકોને હેરાનગતિ થઈ છે. તદુપરાંત અહીં જે ટ્રકો ચાલે અત્યારે સરકારી ત્રણ બસો ત્રણ વાર અંદર જતી રહી છે ગટરમાં. એટલે હવે પછી જો આ લોકો જો આ સરકાર જો આનું નિરાકરણ નહીં લાવે તો અમે ગમે તે હિસાબે અમે ચંદલ ચોકડી પર જઈને આંદોલન પણ કરીશું અને ભૂખ હડતાલ પર બી રહેશું. અને તદુપરાંત જો નહીં માને અમારે જીઆઈપીસીએલ કોઈ પણ હિસાબે અમારે આ ગાડીઓ પણ બંધ કરી દેશું અમે, બરાબર છે. એમાં જવાબદાર માણસ અમે આગેવાન છે જ, અમે રહીશ, અમે ભીલવાડા મોડામલી વતની છે અમે. એટલે આ જે છોકરાઓનું ભવિષ્ય બગડે છે અત્યારે હાલમાં, એ વસ્તુ અમે આદિવાસી જે ભવિષ્ય બગડે છે એ અમે નહીં ચાલી લઈએ, બરાબર છે. એટલે આજે અમારે આટલી વિનંતી છે કે અમારે જે ધારાસભ્ય વસાવા સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે આનો કંઈ નિકાલ આવો, હજુ પણ એનો નિકાલ આવ્યો નથી. કોન્ટ્રાક્ટરને પણ કીધું છે, જે રોડના બાંધકામ અધૂરા છે. અત્યારે હાલમાં જે પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે, છોકરાઓની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે જે કાલ ઉઠીને જો બસ અંદર અમે ત્રણ વાર જતી રહી, છોકરા લઈને જતી રહી તો એની જવાબદારી કોણ લેશે, બરાબર છે. એટલે અમે આ અમારી લડત એક જ છે કે કોઈ પણ હિસાબે અમારા રોડનું કામ તાત્કાલિક ધોરણે એનો નિકાલ આવવો જોઈએ. નહીં આવે તો પછી અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને આંદોલન પૂરેપૂરી તકેદારી રાખીને કરીશું. અને અમારી સાથે દસ માણસના ગામો છે એ બધા ચંડાલ પર આવવા તૈયાર છે.
એટલે કોઈ પણ હિસાબે પછી આવતી હમણાં અત્યારે જે હાલમાં જે કોલસી કાઢવામાં આવશે એ અમે નહીં કાઢવા દઈએ. કોઈ પણ સંજોગમાં અમે ભૂખ હડતાલ પણ કરીશું ને પૂરી તાકાત લગાવીને અમે સરકાર હાથે લડીશું.